ધાનેરામાં નિઃશુલ્ક કોચિંગ ક્લાસ અને લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો. ધાનેરામાં નિઃશુલ્ક કોચિંગ ક્લાસ અને લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો. હાલના સમયમાં ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવી રહી છે અને આ બધી પરીક્ષાઓમાં ધાનેરામાંથી બહુ ઓછી સંખ્યામાં કે નહિવત માત્રામાં વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવે છે. તેનું એકમાત્ર કારણ એ છે કે વિદ્યાર્થીઓને ઘર આંગણે સારા કોચિંગ ક્લાસની સુવિધાનો અભાવ. ધાનેરામાં ઘર આંગણે જ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને સ્પર્ધાત્મક પરીક્ષા માટે કોઈ પણ પ્રકારના શુલ્ક વગર નિઃશુલ્ક કોચિંગ ક્લાસમાં અભ્યાસ કરી અને આવનારી સરકારી ભરતીમાં વધુમાં વધુ સફળ થઈ અને સરકારી નોકરી મેળવે તે આશયથી યુવા મિત્ર Education and Charitable Foundation Trust Dhanera દ્વારા સમાજથી સમાજના લોકોના સહાયથી ચાલતા ફ્રી કોચિંગ ક્લાસનો આજે શુભારંભ સમાજના દીકરીના વરદ હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યો હતો. આ તબક્કે પાંચાભાઈ બોધુ, બળવંતભાઈ સોલંકી, પરેશભાઈ ગલચર, ભરતભાઈ સોલંકી, મુકેશભાઈ સોલંકી, ખજાનચી શ્રી દશરથભાઈ ચેલાભાઈ, પ્રકાશભાઈ ડાભી, રાયચંદભાઈ, પ્રકાશભાઈ ચૌહાણ, પત્રકાર સુરેશભાઈ કોચ, અંકુરભાઈ મોદી, વાલીગણ તેમજ પ્રવેશ ટેસ્ટમાં સફળ થયેલ વિદ્યાર્થી ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.